જય શ્રી રામ દોસ્તો, તમારા બધાનું સ્વાગત છે અમારી આ યુટ્યુબ ચેનલ HDV Lifeની અંદર. દોસ્તો, આજે છે રથયાત્રાનો દિવસ. જગન્નાથપુરીની અંદર ખૂબ જ મોટી rathyatra નીકળતી હોય છે અને અમદાવાદમાં પણ નીકળતી હોય છે. પરંતુ દોસ્તો, આ તમને જે દ્રશ્યો જોવા મળી રહ્યા છે એ છે કલોલ સિટીના. હા દોસ્તો, 17મું વર્ષ કલોલ સિટીની અંદર આજનો જે દિવસ જે છે એ છે રથયાત્રાનો. 17 વર્ષથી લગાતાર rathyatra કરવામાં આવી રહી છે કલોલ સિટીની અંદર. અને તમને લોકોને જે આ દ્રશ્યો જોવા મળી રહ્યા છે, જે લોકો કરતબ બતાવી રહ્યા છે. અને હા દોસ્તો, આજની વિડીયોમાં તમને લોકોને આ કરતબની સાથે સાથે ભગવાન જગન્નાથના પણ તમને દર્શન થવાના છે અને rathyatra કેવી રીતે નીકળે છે એ પણ તમને જોવા મળવાનું છે. અને હા દોસ્તો, ઇતિહાસ, જે રથયાત્રાનો ઇતિહાસ જે છે એ ઇતિહાસની તમને લોકોને સંપૂર્ણ માહિતી મળી જવાની છે. તો દોસ્તો, તમે લોકો જો મારી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ આવેલા હોવ તો વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને શેર પણ જરૂરથી કરી દેજો અને આ વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો.
હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ HDV લાઈફમાં. તો સૌપ્રથમ પહેલા બધાને મારા જય શ્રી krishna. તો મિત્રો, તમે રથયાત્રામાં તમારા જીવનમાં એકવાર તો ગયા જ હશો અથવા તો ટીવીમાં પણ જોઈ જ હશે અને rathyatra વિશે ઘણું ઘણું સાંભળ્યું હશે. તો આજે હું તમને રથયાત્રાની સંપૂર્ણ માહિતી આપવાની છું. rathyatra ક્યારે આવે છે, ક્યાંથી નીકળે છે, ક્યાં જાય છે અને rathyatra થવા પાછળનો શું ઇતિહાસ છે, એની સંપૂર્ણ માહિતી તમને આજની વિડીયોમાં મળી જશે.
તો પછી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જો વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને આ સારી રથયાત્રાની માહિતી તમારા ગ્રુપ્સમાં અને તમારા ફ્રેન્ડ્સમાં, ફેમિલીમાં શેર જરૂરથી કરજો.
તો rathyatra જે છે એ અષાઢ સુદ બીજના દિવસે આવે છે. ઈસવીસન 1878થી આપણા અમદાવાદમાં જે જગન્નાથ ભગવાનનું મંદિર છે ને, ત્યાંથી નીકળે છે. આ તહેવાર ભગવાન જગન્નાથ, બલરામ અને સુભદ્રા માટે ઉજવવામાં આવે છે. અને મિત્રો, તમને ખબર જ હશે કે એ દિવસે જાહેર રજા હોય જ છે. અને પુરી અને કોલકાતાની જે rathyatra છે ને, એના પછીની આ ત્રીજી સૌથી મોટી rathyatra છે. હરિવંશ પુરાણ, પદ્મપુરાણ સહિતના પુરાણોમાં વર્ણવ્યા પ્રમાણે જ્યારે બહેન સુભદ્રા તેમના પિયર પધાર્યા ત્યારે તેમણે બંને ભાઈઓ શ્રી krishna અને બલરામ સમક્ષ નગર યાત્રા માટે જવાની ઈચ્છા વ્યક્ત કરી.
અને આ જ ખુશીમાં રથયાત્રાનો ઉત્સવ મનાય છે. બીજી પણ એક વાયકા એવી છે કે મોસાળમાં વધુ પડતા જાંબુ અને બોર ખાઈને ભગવાનને નેત્રદાહ થઈ જાય છે, એટલે કે આંખ આવી જાય છે. તો આંખના રોગમાં એમને પછી રાહત થઈ જાય છે. એની બાદ ભગવાને પાય ખોલી નાખ્યા અને નગરજનોને દર્શન આપવા નીકળ્યા. એ સ્મૃતિમાં પણ rathyatra મનાવવામાં આવે છે. હવે આપણે જગન્નાથપુરીથી નીકળતી rathyatra વિશે થોડું સમજીએ. તો આ rathyatra ક્યાંથી નીકળે છે ને એના વિશે કોઈ સ્પષ્ટ વર્ષ આંકી શકાય એવું નથી, પરંતુ રથયાત્રાનો જૂનામાં જૂનો ઉલ્લેખ 1800 વર્ષ પહેલા લખાયેલ ગ્રંથ ત્રિસંખ્ય જગન્નાથ મહાત્મ્યમાં જોવા મળે છે. જગન્નાથપુરી પછી અમદાવાદ સ્થિત જગન્નાથ મંદિરથી નીકળતી આપણી આ rathyatra ખૂબ જ પ્રસિદ્ધ છે. અષાઢી બીજના દિવસે સવારથી જ જગન્નાથ મંદિરથી આ rathyatra નીકળે છે. એમાં ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રા અને ભાઈ બાલભદ્ર એ ત્રણેયના અલગ અલગ રથ હોય છે. રથયાત્રામાં સૌથી આગળ ભાઈ બાલભદ્રનો રથ હોય છે. ત્રીજો રથ જે છે એ ભગવાન જગન્નાથનો રાખવામાં આવે છે. આ બંને ભાઈઓના રથની વચ્ચે બહેન સુભદ્રાનો રથ હોય છે. સૌ પ્રથમ મંગળા આરતી થાય છે, બાદમાં ભગવાનના આંખેથી પાટા ખોલવામાં આવે છે અને બાદમાં ભગવાનને રથમાં બિરાજમાન કરવામાં આવે છે અને પછી પહિંદ વિધિ કરવામાં આવે છે.
અને ભક્તોને દર્શન આપી ભગવાન મામાના ઘરે સારંગપુર જવા નીકળે છે. ભગવાનના મોસાળમાં rathyatra પહોંચે ને પછી ત્યાં દાળ, રોટી, માલપુવાનો વિશેષ પ્રસાદ આરોગી સેંકડો ભક્તો અને સાધુ સંતો તૃપ્ત થઈ જાય છે. ખાડિયા, પાનકોર નાકા વગેરે જગ્યાએ નગરજનો દ્વારા યાત્રાની વધામણી થાય છે અને રથયાત્રામાં કરતબબાજો યાત્રા દરમિયાન જુદા જુદા કરતબો કરે છે અને ભજન મંડળીઓના સુમધુર ભજનોથી તો વાતાવરણ એટલું બધું ભક્તિમય બની જાય છે. અમદાવાદ સહિત બહારથી આવેલા લાખો શ્રદ્ધાળુઓ રથયાત્રામાં ભાગ લે છે અને સરસપુરમાં બપોરે આરામ કર્યા બાદ નિજ મંદિર જાય છે અને સંધ્યા બાદ ભગવાન જગન્નાથ પોતાની જગ્યાએ પરત ફરે છે. અને હવે હું તમને ભગવાનના રથોની થોડી માહિતી આપું. ભગવાન જગન્નાથના રથનું જે નામ છે ને એ નંદીઘોષ છે. ભગવાન જગન્નાથજીને આ રથ ઇન્દ્ર ભગવાને આપ્યો હતો. પીળા વસ્ત્રોથી ભગવાનના રથનો શણગાર થાય છે અને ભગવાનનો આ રથ એ નંદીઘોષ તરીકે ઓળખાય છે. અને બીજા બે રથોની સરખામણીએ ભગવાનનો રથ મોટો રખાય છે. ભગવાનના પરંપરાગત રથમાં 16 પૈડા રાખવામાં આવે છે. બલભદ્રજીના રથનું નામ તાલધ્વજ છે. તાલવાન દેવતાઓએ બલભદ્રને આ રથ આપ્યો હતો. બાલભદ્રનો રથ 14 પૈડાવાળો અને બહેનના રથથી થોડો મોટો બનાવાય છે. સુભદ્રાજીના રથનું નામ દેવદલન અને પદ્માધ્વજ રખાયું છે અને બહેન સુભદ્રાના પરંપરાગત રથમાં 12 પૈડા હોય છે. મિત્રો, તમને જે મેં માહિતી આપી છે એ મને લાગે છે કે ખરેખર તમે નહીં જ જાણતા હોય. અને જો અમારો આ પ્રયાસ તમને ગમ્યો હોય ને તો અમારી આ ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોમેન્ટમાં jayjagannath લખવાનું ભૂલતા નહીં. અને હા મિત્રો, તમને એક પ્રશ્ન તો થયો જ હશે કે રથયાત્રામાં મગનો પ્રસાદ શા માટે ધરાવાય છે? ખરેખર થાય છે ને તમને પણ આ પ્રશ્ન? તો એનો જવાબ હું તમને આજે આપી દઉં કે પ્રભુ જગન્નાથને આંખનો રોગ લાગ્યો હતો. રોગ મટી ગયા બાદ તેઓ આવી રીતે દર્શન આપવા રથ દ્વારા નગરમાં પધાર્યા હતા. તે સમયે તમામ ભક્તોને પ્રભુએ મગ અને જાંબુનો પ્રસાદ ધર્યો હતો, કારણ કે મગ અને જાંબુ આંખના રોગમાં રાહત આપે છે. અને ખરેખર આની સાથે પણ સાયન્સ જોડાયેલું જ છે, તેથી મગ અને જાંબુનો પ્રસાદ ભગવાનને ધરાવાય છે.
અને મિત્રો, જગન્નાથપુરીમાં દર વર્ષે ભગવાનના ત્રણેય રથો નવેસરથી તૈયાર કરવામાં આવે છે. આ રથોની ઊંચાઈ લગભગ 45 ફૂટ એટલે 4થી 5 માળ જેટલી હોય છે. પુરીના જગન્નાથ મંદિરમાં ભારતીય હિન્દુ સિવાય અન્યને પ્રવેશ મળતો નથી, પરંતુ રથયાત્રાના દિવસે નાત જાતના ભેદભાવ વગર હર કોઈ દર્શન કરી શકે છે તથા રથને ખેંચી શકે છે. અમદાવાદની રથયાત્રામાં દર વર્ષે ફણગાવેલા મગ, કાકડી અને જાંબુનો હજારો કિલોનો પ્રસાદ વહેંચવામાં આવે છે. અને હા મિત્રો, છેલ્લે એક કામની અને ખરેખર અદ્ભુત વાત તમને કહી દઉં કે જેનાથી આપણી સંસ્કૃતિની ઝાંખી થાય છે કે આખું વર્ષ ભક્તો ભગવાનને મળવા જાય છે, ભગવાનના દર્શન કરવા જાય છે, પણ ખરેખર રથયાત્રાનો આ દિવસ એટલો નિરાળો છે કે એ દિવસે ભગવાન પોતે ભક્તને દર્શન આપે છે, ભક્તને મળવા નીકળે છે. ખરેખર આપણી સંસ્કૃતિ ખૂબ જ નિરાળી છે. મિત્રો, તમને જે મેં માહિતી આપી છે એ મને લાગે છે કે ખરેખર તમે નહીં જ જાણતા હોય, અને જો અમારો આ પ્રયાસ તમને ગમ્યો હોય ને તો અમારી આ ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોમેન્ટમાં jayjagannath લખવાનું ભૂલતા નહીં. jayjagannath ભગવાન.